છે ગારિયાધારનો નવાગામ રોડ. આ છે મારુતિનું જે ડાયમંડનું બિલ્ડિંગ છે, મારુતિ બિલ્ડિંગ, અને આ છે નવાગામ રોડ. જો તમે અહીંયા રિપેરિંગ કઈ રીતે કર્યું છે ને તમે જુઓ. આ રોડ ઉપર આરસીસી અથવા ડામર કરવાનો હોય એની બદલે જ અહીંયા ધૂળ નાખેલી. જુઓ તમે, આ ધૂળ નાખીને અને આ ખાડા બુરેલા છે, મોટા મોટા ખાડા હતા ને, આ ધૂળ નાખીને ખાડા બુર્યા. તમે જુઓ અહીંયા આ રીતે રિપેર થાય રસ્તા કે આપણા ગારિયાધારમાં જ આવું રિપેરિંગ થાય છે? અહીંયા હકીકત આરસીસી થવી જોઈએ. જુઓ તમે, અહીંયા ક્યાંય આરસીસી નથી. જુઓ તમે, જુઓ તમે, આ ટાસડું નાખેલું છે અહીંયા, આ બધી ધૂળે જ છે, આરસીસી નથી કરી અહીંયા.
એવું બોલવાનું ક્યાં સામે દેખાડે.
આ જે આ રોડ છે અને આ સાની હોટલ છે આ કાકાની. આ કાકાને પૂછો આમાં કેટલા ફેરા ધૂળ નાખીને. કાકા, કેટલા ફેરા આમાં ધૂળ નાખી છે?
ચાર ફેરા નાખી દોડ.
4 ફેરા ધૂળ નાખીને આમાં. જુઓ તમે, આ રોડ ઉપર શું આ ખાડા ધૂળથી બુરવાના હોય કે આરસીસી કરવાની હોય કે ડામર કરવાનો હોય? જુઓ તમે, ધૂળ નાખીને અહીંયા આ ગારિયાધારની અંદર ધૂળ નાખીને રસ્તા રિપેરિંગ થાય. જુઓ તમે, જુઓ
જોવું ને એ તો દેખે તો છે ને, ગમે એ જોવા આવે તું બતાવે છે દોસ્ત છે એમ. ડામરના દોડ.
આ કાકાની સાની હોટલ અહીંયા એની સામે જ છે, આ ખાડાની સામો સામે જ તે. આ કાકાએ ખુદ એના મોઢે કીધું છે કે અહીંયા 4 ફેરા ધૂળના નાખ્યા છે. આની તપાસ થવી જોઈએ. આનો જિમ્મેદાર કોણ છે? મિત્રો, તમને આજ હું બતાવું ગારિયાધારનો આઈફલ ટાવર. જુઓ, આ છે ગારિયાધારનો આઈફલ ટાવર, જે પેરિસમાં છે ને એમ આપણે અહીંયા ગારિયાધારમાં આઈફલ ટાવર. તમે જુઓ, આ તમે ક્યારે નહીં જોયો હોય આવો આઈફલ ટાવર. જુઓ તમે, ગારિયાધાર સુખનાથ મહાદેવની બાજુમાં શમશાન છે અને અહીંયા આ બગીચો છે. અને આ રોડ વચ્ચે તમે જુઓ, તમે આ આઈફલ ટાવર કરવામાં આવ્યો છે. અને આ શું કામ કરવામાં આવ્યો છે એ તમને પણ કહું, કારણ કે અહીંયા એક ગટરનું ઢાંકણું છે, જે ગટરનું ઢાંકણું તૂટી ગયું છે અને લોકોની ગાડીઓ ફોર વ્હીલ આમાં વ્હીલ બિલ જાય અને એક્સિડન્ટ ન થાય, સ્લીપ ન મારે, પડે નહીં ગાડીઓવાળા, એટલા માટે આ નિશાન કરવામાં આવ્યું છે. આગેથી આ વસ્તુ દેખાય કે ભાઈ અહીંયા ગાડી હાંકવાની નથી, અહીંથી ગાડી હાંકી રાખવાની છે એમ ખબર પડે, એટલા માટે આ વસ્તુ કરવામાં આવેલી છે. પણ આ કેટલા દિવસથી હું જોઉં છું અહીંયા પાણકા મેકેલા હતા. આજ આ કોઈ કે આઈફલ ટાવર કર્યો છે નવો નવો સ્ટીલનો, પણ હું ઘણા દિવસથી જોઉં છું અહીંયા પાણા મેકેલા હતા. તો શું આ નગરપાલિકાના અંડરમાં આવે છે આ? તો આ વસ્તુ રિપેર થવી જોઈએ. પછી કેટલા દિવસ હોય? શું આ વસ્તુથી આપણું ગારિયાધાર સુંદર લાગશે? હે, ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં લખાવાનું છે આ આઈફલ ટાવર, મને એવું લાગે છે. <laughs> યાર હાવ આમ ન હોય, આ કેટલા ટાઈમથી આમનન છે, એટલે મારે આ વિડીયો મારે બનાવવા પડ્યા, નકર મારે વિડીયો નહોતો બનાવવો. પણ ગારિયાધારમાં ઘણી જગ્યાએ આવા ગટરના ઢાંકણા તૂટી ગયા હોય ને તો મહિના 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 આમનન પડ્યું રહે છે. મેકલો એવા લોકોને જેના અંડરમાં આવતું હોય આ વસ્તુ. એક તો આ રસ્તો કેટલો હાકડો છે તમે જુઓ, અને અહીંયા આ ખાડો કવડો મોટો તમે જુઓ તમે આ જગ્યાએ. મિત્રો, અહીંયા છે આ હનુમાનજીની દેરી અને અહીંયા છે આ ખાસામાં ગાંધીનું દવાખાનું કહે ને એ, અને આ છે બૂટ ચપ્પલનો સેલ, અને આ બૂટ ચપ્પલના સેલના માલિક અત્યારે અહીંયા ઊભા છે. તો આને પૂછવી કે અહીંયા કેટલા એક્સિડન્ટ થાય છે. આ કાકાએ મને કીધું કે આ જગ્યાએ ઘણી વખત એક્સિડન્ટ થાય છે, ગાડીઓ લઈને ગાડીવાળા પડે છે, અને અહીંયા ઢાંકણામાંથી પાણી નીકળે છે અને આ ખાડો થઈ ગયો છે અહીંયા. તો આપણે કાકાને પૂછવી આપણે. તો કાકા, આ ખાડો અહીંયા કેટલા સમયથી છે આ?
ઘણા સમયથી, 6-8 મહિનાથી છે આ ખાડો.
હા, અને અહીંયા એક્સિડન્ટ કેટલા થયા હશે આ જગ્યાએ?
ઘણા માણસો ચાલ્યા જતા હોય ને તો ગાડી છે ને ફ્લિપ મારી જાય છે માણસોને.
હા હા.
અને આ ખાડો બુરવામાં નથી આવતો ને પાણી નીકળ્યા કરે છે અંદરથી. પણ આ વારંવાર ઈ જોઈ જાય ને કરે ને પાછું બુરીને પાછું શરૂ થઈ જાય પાણી અંદરથી.
હા હા, વારંવાર રિપેર કરવા છતાં બંધ નથી થતું.
પાણી બંધ નથી થતું.
હમ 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 એટલે એનો મતલબ કે બરાબર રિપેર નથી થતું.
રિપેર થતું નથી આ.
ઓકે, તો અહીંયા ગાડીવાળાના ઘણીવાર એક્સિડન્ટ થાય છે ને અહીંયા?
હા, ફ્લિપ મારી જાય ગાડી.
મિત્રો, આ છે ગારિયાધારનું સરકારી દવાખાનું, અને અહીંયા ગેટમાં કરતા કેવડો ખાડો છે ને તમને બતાવું, કારણ કે એકવાર મારા એવો અનુભવ છે તો મને મજા નહોતી, અને ટુ વ્હીલ બાઇકમાં અમે આવ્યા હતા તો અહીંયા એવડો મોટો જોરદાર મને રોદો લાગ્યો હતો ને. જુઓ તમે મિત્રો, જુઓ તમે, આ વસ્તુ રિપેર થવી જોઈએ. અને અહીંયા આ રૂપાવટી રોડ છે, અહીંયા વિવેકાનંદનું પૂતળું છે, ત્યાં આગળ તમે જુઓ આ આરસીસી રિપેર કરેલું છે. તો શું આ આરસીસી રિપેર થઈ ગઈ છે અને હવે પાણી નાખવાનું બાકી છે કે શું છે આમાં? હવે શું પાણી નાખવાનું બાકી? તો હજી પાણી નાખવામાં કેમ નથી આવ્યું? અને રિપેર થઈ ગયું છે, સુકાઈ ગયું છે, તો આ કચરો હજી લેવામાં કેમ નથી આવ્યો હજી? જુઓ તમે મિત્રો, આ જગ્યાએ અહીંયા કેટલી ધૂળ નાખેલી છે હજી, આ ધૂળ હજી હટાવવામાં નથી આવી આ જગ્યાએ. તમે જુઓ, આરસીસી અહીંયા રિપેર કરવામાં આવ્યું છે, પણ રિપેર કરીને પછી આ ધૂળ લેવી જોઈએ. આ બરોબર આંકવામાં છે, તમે જુઓ તમે આ.
આ રૂપાવટી રોડ છે આ, અને આ રસ્તે જુઓ તમે, આ ધૂળનો ઢગલો જુઓ કવડો મોટો હજી અહીંયા આમનન છે. અહીંયા આરસીસી રિપેર કરેલું છે, પણ આ ધૂળ હજી લેવામાં નથી આવી. અહીંયા જુઓ તમે, આ ગારિયાધારની અંદર જેટલા આરસીસી રોડ છે ને, આવા જગ્યાએ જગ્યાએ આવા ખાડા આવે છે. આવા ખાડા રિપેર નથી થતા. જુઓ તમે મિત્રો, આવા ઘણા એવા આવા ખાડા છે જે રિપેર કરવામાં નથી આવતા. જે મોટા મોટા જે મોટા રોડ ઉપર જે દેખાતા હોય ને બધા લોકોને, એવા જ ખાડા રિપેર કરવામાં આવે છે. પછી જુઓ મિત્રો તમે, આ કવડી ખાડ છે ને એ તમે જુઓ, આ જે કોર છે ને, આ કોર અહીંયા ગાડી સ્લીપ મારી શકે છે. આ જગ્યાએ આરસીસી નાખવાની જરૂર છે, કારણ કે એકદમ રોડની સાઈડમાં આ રીતે કોર ન ચાલે. આ સાઈડ બુરવી પડે મિત્રો. હજી આ રિપેર કરવાનું બાકી છે. અને ઘણી જગ્યાએ ગટરના ઢાંકણા જે આ મેકવામાં આવ્યા છે ને, એ તે રોડથી કેટલા ઊંચા છે ને એ તમે જુઓ તમે. આ અચાનક ગાડીવાળાને આ વસ્તુ દેખાય નહીં, એટલે સીધી ગાડી પલટી મારી જાય. આ તો કાંઈ નથી, હજી આથી મોટા તમને હજી ઢાંકણા બતાવો. હાલો. અને મિત્રો તમે જુઓ, આ આરસીસી રોડ છે અને અહીંયા તમે જુઓ આ કેટલા કપસા ને કેટલા કાંકરા જે આ પડ્યા છે ને, આ તમે જુઓ. ગારિયાધારની અંદર નગરપાલિકામાં જે માણસો રાખવામાં આવે છે વાળવા સોળવાના, શું આ એના અંડરમાં નથી આવતો આ રોડ? શું આ સાફ સફાઈ આ એના અંડરમાં નથી આવતી? કારણ કે અહીંયા આજે ગાડીઓ સ્લીપ મારતા કાંઈ વાર ન લાગે. આ આરસીસી રોડ ઉપર આ રીતે કપસી પડી હોય એટલે ગાડી સ્લીપ મારે મારે ને મારે. ઘણી વખત ગાડીઓ અહીંયા પડી ગયેલી છે. તો શું આ નગરપાલિકાના અંડરમાં નથી આવતો આ સાફ કરવાનું? ગારિયાધારની સરકાર થોડુંક ધ્યાન દે આમાં. આ ગારિયાધારનો રિંગ રોડ આરસીસી રોડ છે. આ રોડથી અડધો ફૂટ ઊંચું આ ગટરનું ઢાંકણું છે. તમે જુઓ તમે, અહીંયા પણ ગાડીઓના એક્સિડન્ટ થવાની શક્યતા રહે. આ રોડના લેવલો લેવલ હોવું જોઈએ, એની કરતાં આ અડધો ફૂટ એની કરતાં ઊંચું છે આ. આવા ગારિયાધારમાં આવા અનેક જગ્યાએ આ રીતે ઢાંકણા રાખવામાં આવ્યા છે. હજી તમને બીજા બતાવું. અહીંયા પણ તમે જુઓ મિત્રો, આ જગ્યા આરસીસી રિપેર કરવામાં આવ્યું છે.
શું અહીંયા હજુ પાણીની જરૂર છે તો પાણી નાખવામાં કેમ નથી આવ્યું? અને શું અહીંયા તો આરસીસી હવે કમ્પ્લીટ સુકાઈ ગયું છે તો હવે હજી કેમ લેવામાં નથી આવ્યું? આ કોના અંડરમાં આવે મને ખબર નથી કાંઈ પડતી, બરોબર છે. હું એક આ ગારિયાધારનો એક આમ માણસ છું, એક સામાન્ય માણસ છું, નાગરિક છું હું, મને ખબર નથી. પણ જેવા લોકોને ખબર પડે છે ને એવા લોકોને આ વિડીયો શેર કરો તમે. અને તમે જુઓ, એ તમને હજી બતાવું ઢાંકણું, તમે જુઓ આ જુઓ તમે મિત્રો, આ રોડથી અડધો અડધો ફૂટ આ ગટરના ઢાંકણા ઊંચા છે. તો શું આ રાઈટ વસ્તુ છે આ, કે રોડની લેવલો લેવલ આ વસ્તુ હોવી જોઈએ? તમે કોમેન્ટ કરીને બતાવો કે આ વસ્તુ રાઈટ છે કે રોંગ છે. કારણ કે રોડથી અડધો અડધો ફૂટ આ ગટરના ઢાંકણા હોય એટલે એક્સિડન્ટ થવાની શક્યતા રહે. મિત્રો, આ જગ્યાએ પણ અહીંયા એટલી જ તે કપસીને રેતી પડેલી છે. ચોમાસામાં અહીંયા આ જગ્યાએ રેતી ભેગી થાય છે, તો આ જગ્યાએ પણ આ રોડ ઉપરથી આ રેતી કપસી આ અહીંથી લેવી પડે એમ છે, આ વાળવી પડે એમ છે. પાવડો, ટ્રેક્ટરનો પાવડો મારવો પડે એમ છે, જે નગરપાલિકાનો જે ટ્રેક્ટરનો જે પાવડો આવે ને એ, કારણ કે અહીંયા આંકવામાં પણ અહીંયા આરસીસી રોડ છે અને આંકવો છે, એટલે અહીંયા પણ ગાડીઓ સ્લીપ મારે છે ઘણી વખત. તો આ કોના અંડરમાં આવે મને ખબર નથી. તમે લોકો શેર કરો એવા લોકોને કે જે આ જેના અંડરમાં આવતું હોય ને એવા લોકોને શેર કરો તમે. આ છે ગારિયાધાર નવાગામ રોડ, જુઓ તમે, આ છે સરદાર સર્કલ અને એક્ઝેક્ટ એની સામે આ આંકવામાં આ ખાડો છે. આ ઘણા મહિનાથી આમનન છે આ ખાડો. કોઈ મોટો નેતા આવવાનો હોય તો આ કેમ જલ્દી જલ્દી ફટાકે આ સારું થઈ જાય છે અને પછી કાંઈ ધ્યાન દેવામાં નથી આવતું. રોડ રસ્તામાં તો કરોડો રૂપિયા ફળવાય છે, તો આ કોના અંડરમાં આવે છે? મેકલો જરીક એવા લોકોને જેને ખબર હોય આ કોના અંડરમાં આવે છે. આ ગારિયાધારની સરકાર આમાં કાંઈક ધ્યાન દે.
ચાર પાંચ ઓલા બ્લોક છે ને, બ્લોક રોડ ઉપર દિવાલમાં.
આ ગટરનું ઢાંકણું પણ બદલાવવું પડે એમ છે. આમાં ગાયનો પગ કે છોકરાનો પગ કે કોઈ વૃદ્ધ માણસનો પગ આમાં ફસાઈ શકે છે અને પડી શકે. તમે જુઓ, જુઓ તો કેમ બાકી પાણી જાય. જુઓ તમે, ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, આ ગારિયાધારનો મીઠા કુવા ચોકડી કહેવાય અહીંયા.
હા હા, ના ના, હા,
જુઓ, અહીંયા પાણી ભરેલું જ હોય 24 કલાક 12 મહિના.
લાઈન પર.
તો મિત્રો, આ તમે ખાડા જોવો છો ને, અત્યારે નગરપાલિકા સદન છે ને એની બાજુમાં આ ગેટની સામે જ આ ખાડા છે હો. તો મિત્રો, તમે જુઓ, અત્યારે આ જે આવડા મોટા મોટા જે ખાડા દેખાય ને, આ નગરપાલિકા છે ને જે ગારિયાધારનો, આ એનો ગેટ છે. આ બિલકુલ એની સામે જ આ ખાડા છે. નગરપાલિકા ગેટની સામે જો એટલા એટલા ખાડા હોય તો ગારિયાધારમાં બીજા રસ્તે, બીજા રોડ ઉપર કેટલા ખાડા હોય તમે વિચાર કરી તમે. આ ગારિયાધારનો નગરપાલિકા ગેટ છે. આ જુઓ તમે, આ નગર સેવા સદન ગારિયાધાર, અહીંયા આ નગરપાલિકાનો ગેટ છે અને બિલકુલ એની સામે તમે જુઓ આ ખાડા. જુઓ તમે, જો અહીંયા ખાડો, જુઓ આ ખાડા. આ નગરપાલિકાના ગેટની સામે જો એટલા ખાડા હોય તો ગારિયાધારમાં બીજા રસ્તા કેટલા ખાડા હોય તમે વિચારો. મિત્રો, આ છે પશગામ રોડ અને અહીંયાથી આ પાલીતાણા જવા, આ જે પાલીતાણા રોડ સામે આવી ગયો ને, આ ત્યાં જવાની આ બજાર છે. તો આ જગ્યાએ આરસીસી રિપેર કરવામાં આવ્યા છે. અહીંયા રોદા જે ખાડા હતા ને એ રિપેર કરવામાં આવ્યા છે. તો આ જગ્યાએ કેમ હજી બાકી રાખવામાં આવ્યું છે? જુઓ તમે, અહીંયા ઠીકરા નાખેલા છે. તો હારે હારે અહીંયા આ સાથે સાથે આ ન થતા, અહીંયા આરસીસી રિપેર ન થતા. અહીંયા આ ઓલા પણ રિપેર કરવામાં આવ્યું છે, ત્યાં થીગડા માર્યા છે અને અહીંયા હજી થીગડા નથી માર્યા. તમે જુઓ તમે, હજી આ જગ્યાએ આમનન છે. તો ત્યાં રિપેર કર્યું, અહીંયા રિપેર કેમ ન કર્યું? આનું કારણ શું હશે મને ખબર નથી. મેકલો એવા લોકોને જે આ કામ કરે છે.
મારે તારીખે નીકળવું પડે ને.
મિત્રો, આ છે ગારિયાધારની લાતી બજાર. જુઓ તમે, અહીંયા પણ એક ગટરનું ઢાંકણું તૂટી ગયેલું છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો તમને? ખાસું કીધું ને બધું મેં આ વિડીયોમાં, અને જે બતાવ્યું છે એ કેમ છે, રાઈટ છે કે રોંગ છે, બરોબર? અને જો વિડીયો તમને સારો લાગ્યો તો, અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મેકલો આ એવા લોકોને જેની જિમ્મેદારી છે આ.
તો મિત્રો, કેવો લાગ્યો આ તમને વિડીયો? કારણ કે આવા તો કેટલાય ખાડા છે, મારાથી જેટલું કવર થયું એટલું મેં શૂટ કર્યું છે, બરોબર. અને બાકીનું જો શૂટ કરવા જઈશ ને તો વિડીયો બહુ લાંબો થઈ જાય. એટલે આ વિડીયો એવા લોકોને શેર કરો જે આના જિમ્મેદાર છે. અને વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને ફેસબુકમાં જતા હોય તો ફોલો કરી લેજો. મળશો નેક્સ્ટ વિડીયોમાં.